કોસીંદ્રા ગામની શાળાની વિદ્યાર્થીઓ સાથે છેડતીના બનાવને લઈને આમ આદમી પાર્ટીના તાલુકાના ઇન્ચાર્જ દ્વારા મુલાકાત લેવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લામાં ચકચાર મચાવનારી જે ઘટના બની છે, જેમાં શાળાએથી ઘરે પરત ફરતી વિદ્યાર્થીઓ સાથે છેડતીનો બનાવ બન્યો છે અને જેમાં શાળાની વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. બનાવને લઈને આમ આદમી પાર્ટીના તાલુકા ઇન્ચાર્જ રંજનભાઈ તડવી દ્વારા તેઓની મુલાકાત લેવામાં આવી છે. આવો સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે, જાણીશું.
અત્યારે જે કુંડિયા ગામની જે 14-15 છોકરીઓ જે છે, કોસીંદ્રા હાઈસ્કૂલમાં જે શિક્ષણ અર્થે જે જાય છે અને વાહનો ન હોવાના કારણે, બસો ન હોવાના કારણે કોઈ બી ખાનગી વાહનમાં યા છગરામાં લટકીને જાય છે, જીવના જોખમે જે જાય છે. અત્યારે જે તારીખ 2/1/2024ના રોજ એક પિકઅપ વાહનમાં આ છોકરીઓ જે જતી હતી એ પોતાના ઘરે અને નરાધમો પાંચેક નરાધમો જે છોકરીઓની છેડતી કરેલી છે અને તેમાંથી 6 છોકરીઓ જે પિકઅપમાંથી કૂદી પડેલી છે અને એમને ઇન્જરી થયેલી છે. તો મારું સરકારને કહેવું એ છે, એક બાજુ તમે એવું કહો છો બેટી બચાવો બેટી પઢાઓ, આ તમારા ગપગોરા બંધ કરો. તમે અત્યારે જે શોબાજી જે કરેલી છે, હર્ષ સંઘવીએ આવીને જે નવી બસો ખુલ્લા રસ્તામાં, પણ તમે અંતરિયાળ ગામડામાં જાઓ તો ત્યાં ગરીબોના જે બાળકો જે ભણે છે, જીવના જોખમે જે ભણે છે, અંતરિયાળ ગામડામાં તમે બસો મૂકો. જો શિક્ષણ જો સુધારવું હશે અને બેટીઓને પઢાવી હશે તો એમની સુરક્ષા કરવી પડશે. તમે બેટી પઢાઓ, આ બધા ગપગોરા બંધ કરો. અત્યારે બેટીઓ સુરક્ષિત નથી. આવા નરાધમો, આવા દારૂડિયાઓ જે ખુલ્લેઆમ જે પાંચની આજુબાજુ છોકરીઓની છેડતી કરે છે, તો મારું એ કહેવું છે કે તમે કડકમાં કડક શિક્ષા કરો. અહીંના જે રાજકીય જે નેતાઓ જે છે, તમારે જો પ્રસિદ્ધિ જોઈતી હોય તો કડકમાં કડક કાયદા બનાવવા માટે સરકારમાં રજૂઆત કરો, પણ તમે જે નીકળી પડજો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે, તો મારું એક એવું કહેવું છે કે તમે આવી નાની નાની ફૂલ જેવી દીકરીઓની જો સુરક્ષા ના કરી શકતા હોય તો તમારે રાજીનામા આપી દેવા જોઈએ અને આ તમારી શોબાજી તમારે બંધ કરવી જોઈએ, એવી મારી માગ છે. એડવોકેટ રંજનભાઈ તડવી.